નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના દેવમોગરા ખાતે આદિવાસીઓની કુળદેવી પાંડોરી માતાના મંદિરેથી આજે 5 દિવસીય મહાશિવરાત્રીનો મેળાનો પ્રારંભ થયો છે, જેમાં gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના રાજ્યોના લાખો શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. એકમાત્ર નેપાળી શૈલીમાં પ્રાચીન મંદિર, આદિવાસી સંસ્કૃતિના અનોખા દર્શન કરાવતા મંદિરે મહાશિવરાત્રીથી 5 દિવસ સુધી મેળો ભરાશે. આ મેળામાં આદિવાસી લોક સંસ્કૃતિના અનોખા દર્શન જોવા મળ્યા હતા. નર્મદાના આદિવાસીઓનો આ સૌથી મોટો મેળો ગણાય છે. સામાન્ય રીતે મહાશિવરાત્રીએ સમગ્ર દેશમાં શિવજીની પૂજા થાય છે, જ્યારે એકમાત્ર દેવમોગરા ખાતે મહાશિવરાત્રીએ આદિવાસી શક્તિની પૂજા કરે છે, છતાં મેળો મહાશિવરાત્રીમાં ભરાય છે. ધાર્મિક સ્થળ માટે એમ કહેવાય છે કે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આ સ્થળે આવી વસ્યા હતા. નેપાળના પશુપતિનાથ શૈલીનું એકમાત્ર મંદિર દેવમોગરા ખાતે આવેલું છે. આ મેળામાં પગપાળા સંઘ દ્વારા, બળદગાડામાં વાહનો દ્વારા લાખોની સંખ્યામાં આદિવાસીઓ પોતાની બાધા આખડી માનતા પૂરી કરવા આવે છે. પરંપરાગત વસ્ત્રો પરાધીન કરી સ્ત્રી આ ગવી શૈલીના અલંકારો સજી ધજી આદિવાસી સંસ્કૃતિને જીવંત કરે છે. શ્રદ્ધાળુઓ પૂજાપામાં ધન, ધાન્ય, મદિરા તેમજ પશુ પક્ષીઓ ચડાવે છે. આદિવાસીઓની બાધા માનવા કાપડના ટુકડાથી ટોપલી બાંધી શ્રદ્ધાપૂર્વક માથે મૂકી કલાકો સુધી લાઇનમાં ઊભા રહી દર્શન કરી ધન્યતા અનુભવી છે. દેવમોગરા મંદિરે પહેલી ધારનો દેશી દારૂ અને દેશી દારૂ ચડાવવાનો અનોખો રિવાજ પણ છે. આદિવાસીઓ બોટલમાં પહેલી ધારનો દેશી દારૂ પાંડોરી માતાને નૈવેદ્ય તરીકે ધરાવ્યા હતા. ખેતીનો પહેલો પાક નવું ધાન્ય ચડાવવાનો પણ રિવાજ. આદિવાસીઓ ટોપલીમાં ધાન્ય લઈ માતાજીને અર્પણ કર્યું હતું. ઉપરાંત બકરા, મરઘા જીવતા રમતા મૂકવાનો પણ રિવાજ છે. અહીં પ્રસાદી તરીકે પહેલી ધારનો દેશી દારૂ ચડાવવાનો પણ રિવાજ પ્રચલિત છે.
આ મોગી માતા છે ને, એ બધાને પ્રસન્ન થઈ કોર દેવતી છે ને, આ માતા બધાને સહી કરે છે. માતા મારા ભાવના છે. 2 વર્ષથી આવે છે માતાને પગે લગવા. માતા રાનીને તો કોમડા લાવે છે, દારૂ લાવે છે, બકરા લાવે છે, બધું ચડાવે છે માતા રાની. એની ભાવના છે માતા રાનીની.
નામ?
સંગીતાબેન.
કયા ગામ?
માતાજીની કૃપાથી અહીંયા લાખો શ્રદ્ધાળુઓ માતાજીના ચરણે આવી પોતાની મનોકામના પૂર્ણ કરી અને ખૂબ શાંતિથી દર્શન કરી અને આ મેળાને સફળ બનાવ્યો છે. અહીંયા સર્વે ભક્તો સ્વયં શિસ્તમાં રહીને લાખોની સંખ્યામાં લાઇનમાં ઊભા રહીને આ દર્શન કરે છે. નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર તરફથી પણ ખૂબ સુંદર વ્યવસ્થા અને બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પોલીસ ડિપાર્ટમેન્ટે 24 કલાક ખડે પગે રહીને ચુસ્ત બંદોબસ્ત કરી અને આ મેળામાં આવતા યાત્રાળુઓને ખૂબ સારી રીતના દર્શન થાય એના માટે વ્યવસ્થા કરી છે. મંદિર પ્રશાસન શ્રી સાર્વજનિક દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ દ્વારા 450 જેટલા સ્વયંસેવકો રાખીને 24 કલાક આ 5 દિવસ સતત દર્શન ચાલુ રાખી અને શ્રદ્ધાળુઓની તમામ મનોકામના પૂર્ણ થાય એના માટે ખૂબ જહેમત ઉઠાવી છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.